નગરપાલિકા સંચાલિત સેલ્ટર હોમ ખાતે આઉટરીચ કેમ્પ યોજાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના 24મા મુખ્યમંત્રી તરીકે તારીખ 7મી ઓક્ટોબર 2001ના દિવસે શપથ લઈને રાજ્યની વિકાસ યાત્રાને નવી દિશા આપી હતી. તેમના નેતૃત્વમાં ગુજરાતના સફળ અને સર્વગ્રાહી વિકાસ યાત્રાના 24 વર્ષની સફળતાની ઉજવણીના ભાગરૂપે વિકાસ સપ્તાહની સમગ્ર રાજ્યમાં ઉજવણી થઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા તારીખ 7થી 15 ઓક્ટોબર 2025 દરમિયાન ભારત વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા અર્બન હેલ્થ સેન્ટર છોટાઉદેપુરના સહયોગથી નગરપાલિકા સંચાલિત સેલ્ટર હોમ ખાતે આઉટરીચ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેલ્ટર હોમ ખાતે રહેતા લોકોનું બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને તેમનું નિદાન કરવામાં આવ્યું હતું. જેમાં અર્બન હેલ્થ સેન્ટરના ડૉક્ટર સેજલ રાઠવા, લેબ ટેકનિશિયન રાહુલભાઈ ઠક્કર, એમપીએચડબલ્યુ આયુષભાઈ, સ્ટાફ નર્સ સુરજબેન ઉપસ્થિત રહી આરોગ્યની સેવાઓ આપી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર નગરપાલિકાના ભાવનાબેન પટેલ, અસલમભાઈ મકરાણી, ધર્મેશભાઈ દરજી તેમજ નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે લેબ ટેકનિશિયન રાહુલભાઈ ઠક્કર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ 10/10/2025ના રોજ સેલ્ટર હોમ ખાતે વર્લ્ડ હોમલેસ ડેની ઉજવણી અંતર્ગત નગરપાલિકાનું જે સ્થાન છે અહીંયા આગળ, ત્યાં આગળ અહીંના લોકો તથા આજુબાજુની પબ્લિકનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું, જેમાં એમનું ડાયાબિટીસ, બીપી અને દવા દ્વારા નિદાન કરવામાં આવ્યું, જેમાં સહયોગ અર્બન હેલ્થ સેન્ટર છોટાઉદેપુરનો રહ્યો છે. જેમાં હું રાહુલ ઠક્કર, લેબ ટેકનિશિયન, અમારા મેડમ ડૉક્ટર સેજલ રાઠવા, આયુષભાઈ, સુરતબેન તથા નગરપાલિકાના એવા સ્ટાફ ભાવનાબેનનો સહયોગથી આ પ્રોગ્રામ આજે કરવામાં આવ્યો અને એના લીધે હું દરેકનો આભાર માનું છું.